Jetpur માં રબારીકા અને સેલુકાની સીમમાં ખેડૂતો વચ્ચે canal ના પાણી બાબતે સામસામી maramari.
દીપક.
શું બનાવ બન્યો?
પાણી બાબતે. એટલે હે?
કોની સાથે? કોણ હતું?
એ રબારિકાના સરપંચ પ્રતાપભાઈ.
અને કઈ બાબતે માથાકૂટ થઈ?
પાણી બાબતથી canal ના.
હમ.
એ લોકોએ ના પાડી, અમે બંધ કરી દીધું હતું.
હમ. હમ.
છતાંય કે એ લોકો કે ઘરે જવા દેવા નથી ને તમને મારવા છે. ને એ લોકો આવીને કેટલા જણા હતા ખ્યાલ નહીં, પણ તલવાર ધારી હતી, એ મારવા જ માંડ્યા.
કેટલા લોકો હતા?
એ કાંઈ ખબર નથી અંદર આમાં અંદાજે 35-40 જણા હતા.
અને કેટલા લોકો મારકૂટ કરી?
અમે તો આટલા હતા, એ બધા હતા.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.